આ તરફ બાવીસ જૂનના રોજ સુરેન્દ્રનગર જિલ્લાની બસો ત્રેવીસ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, ત્યારે અત્યાર સુધી જિલ્લાની પચાસ જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે, એટલે કે ગામ વહીવટદારના ભરોસે ચાલી રહ્યું છે, સરપંચની હયાતી નથી. જેમાં સુરેન્દ્રનગર જિલ્લાની દેદાદરા ગ્રામ પંચાયતમાં છેલ્લા બે વર્ષથી વધુ સમયથી વહીવટદારનું શાસન છે. તે પહેલાંના સરપંચો આવ્યા, પરંતુ હજુ સુધી ગામનો નકશો બદલાયો નથી તેવું ગામના લોકો કહી રહ્યા છે. બીજી વાત એ છે કે ગામમાં રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, પાણીની વ્યવસ્થા, આરોગ્ય, શિક્ષણ સહિતની જે પ્રાથમિક સુવિધાઓ છે તેનો અભાવ છે. દર વર્ષે ગ્રામ પંચાયત રોડ રસ્તાના કામો પાસ કરે છે, પરંતુ જમીન પર આ કામ કેવા થાય છે તે આ દ્રશ્યો જણાવી રહ્યા છે.
બાવીસ જૂનના રોજ સુરેન્દ્રનગર જિલ્લાની બસો ત્રેવીસ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, જે પૈકી પચાસ જેટલી ગ્રામ પંચાયતમાં હાલ વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. પરંતુ આ વહીવટદાર દ્વારા કરવામાં આવતા શાસનમાં સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામીણ વિસ્તારના લોકો પરેશાન બન્યા હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. હાલમાં આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના દેદાદરા ગામે છીએ, જ્યાં પીવાનું પાણી નથી મળી રહ્યું, રોડ રસ્તા પ્રાથમિક સુવિધાનો અભાવ છે, સ્થાનિક લોકોને અધિકારીઓ જવાબ ના આપતા હોય તેવી પણ રાવ ફરિયાદ મળી છે. અહીં કેટલા ગ્રામજનો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, કેવો સરપંચ હોવો જોઈએ, કેવા વિકાસના કામો થયા છે ને કેવા બાકી છે?
વાત કરું વિકાસના કામોની તો ગામની વાત કરું તો અઢી વર્ષથી જે વહીવટદાર શાસન હતું, તો વહીવટદાર શાસનના કારણે ગામની અંદર વિકાસના કામોનો બ્રેક લાગી ગયો હતો. ગામજનોને યોગ્ય ઉમેદવાર સરપંચ મળે તો ગામના વિકાસના કામ થાય. જે અમારા જે આ વોર્ડની અંદર જે વાત છે, બરાબર, તો એ વોર્ડની અંદર જે રોડ, રસ્તા, ગટર અને સ્ટ્રીટ લાઇટ, બરાબર, આ ચાર વસ્તુનો અભાવ છે જે પ્રાથમિક સુવિધા હોવી જોઈએ, બરાબર, એ વહીવટદાર શાસનના કારણે નથી થયું. હવે અત્યારે અમારી સરપંચની બોડી બનશે અને એની અંદર અમે આ વોર્ડની વિસ્તારની અંદર અમે બધા વ્યવસ્થિત કામગીરી કરી આપશું એવું અમે ગ્રામજનોને ખાતરી આપી છે. અને આ વખતેના ઇલેક્શનની તમને વાત કરીએ કે કે આ વખતે જે વહીવટદાર શાસન હતું અત્યાર સુધી અઢી વર્ષ, એટલે ગ્રામ લોકો ત્રાસી ગયા છે વહીવટદાર શાસનના કારણે, કારણ કે એમનો કોઈ અધિકારીઓ સાંભળતા નહોતા. હવે એના કારણે થોડીક આ બધી તકલીફ રહી હતી કે અધિકારીઓ આવે નહીં ગામની અંદર, કોઈના અવાજ ન સાંભળે, આવી બધી ઘણી બધી પરિસ્થિતિ થતી હતી. પણ હવે અમે એવી ખાતરી આપીએ ગ્રામજનોને કે હવે વહીવટદાર શાસન પૂરું થાય અને અમારી બોડી બેસે અને ગામની અંદર અમે વિકાસના કામ કરશું.
અન્ય એક શહેરીજન પણ છે, તેમની સાથે વાત કરશું. પીવાનું પાણી કેટલા દિવસે મળે છે ને કેવું
ચાર પાંચ દિવસે મળે, ચાર પાંચ દિવસે.
ફિલ્ટર કરેલું મળે
ના, ફિલ્ટર કરેલું તલાવનું,
તો રોગચાળો નથી ફાટી નીકળતો? કેવા રોગ થાય?
ચામડીના ને એવા.
શું માંગ હવે રોજ મળવું જોઈએ પાણી?
મળવું તો જોઈએ જ ને.
નથી મળતું અત્યારે. આરોગ્યનો પણ પ્રશ્ન છે. અન્ય એક હા છે, તેમની સાથે વાત કરશું. પીવાનું પાણી નથી મળતું અને ખાસ કરીને જે રોડ રસ્તાનો અભાવ છે, શું કહેશો?
એમાં વાત કરે તમ તાર વાંધો નહીં, એમાં શું.
પીવાનું પાણી તલાવનું આવે છે અને રોગ થાય છે.
રોડ રસ્તા
રોડ રસ્તા બનાવવા જ જોઈએ.
નથી? રોડ રસ્તા ગામમાં કેવા છે?
ના,
રોડ રસ્તા અત્યારે
ખરાબ છે, પાણી ભરાઈ રહે ચોમાસાનું.
કાચા રોડ રસ્તા છે.
કાચાય નથી, માટીના જ છે.
શું માંગ હવે? સરપંચે શું કર્યું આટલા વર્ષ તો હતા તો વહીવટદારે?
પૈસા જ ખાધા.
કઈ કામ ના થયું?
ના.
બીજું શું કર્યું? રોડ રસ્તાના કોઈ કામ ના થયા ગામમાં?
ના,
પ્રાથમિક સુવિધા મળે છે અહીંયા બધી?
નથી મળતી.
ખાસ કરીને જે ગામડાઓ છે તે વિકાસ ઝંખી રહ્યા છે. અન્ય એક શહેરીજન પણ છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે ગામડાનો વિકાસ થવો જોઈએ તે થયો નથી. રોડ રસ્તા, પ્રાથમિક સુવિધા, લોકોના ઘરમાં ગટરના પાણી ભરાયેલા છે. કેવી પરિસ્થિતિ છે અને સરપંચે શું કામ કર્યા અને હવે શું કરવા જોઈએ?
અત્યાર સુધીમાં તો કામમાં એવું છે કે કામ કંઈ થયું નથી. અત્યારે તમે જે દેદાદરા પાટિયાથી અંદર આવો ને ગામમાં, એ રસ્તો તો છેલ્લા બારક મહિનાથી ખરાબ છે. આવવા જવાની ફૂલ તકલીફ પડે માણસોને. રાત્રે આવે તો રાત્રે માણસો પડી જાય એવા રસ્તા છે. અત્યારે પાણી અઠવાડિયે એકાદ વખત પાણી મળે છે, પીવાનું પાણી એ તલાવનું મળે છે, એમાંય કોઈ સુવિધા નથી, ફિલ્ટરવાળું આવતું નથી. માણસોને અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો. હું પંદર દિવસથી પીડાઉં છું પાણીના લીધે. આવા બધી તકલીફો છે ગ્રામ્ય ગ્રામજનોની. તો સરપંચશ્રીને અમારે એટલું કહેવાનું કે હવે તમારી જે પેનલ બે એમાં અમારે જે પ્રાથમિક સુવિધાઓ છે ત્યાં મળે ને.